તો ફ્રેન્ડ્સ, આપણે જવાનું છે તુષારના મોમાના ઘેર અને મુંડી લે છે પેલો તો દજા. ચલો, આપણે કોઈ જઈએ બાર. નહીં તૈયાર લઈ લીધી? કેટલી લીધી? 1 કિલો જલેબી થાય તૈયાર. જો, ગરમ ગરમ.
અંબિકા વાળા નહીં ગયો.
ના, એ તો પાછળ આવી ગઈ દુકાન. હો, અંબિકા વાળાની દુકાન તો સો તુષાર થઈ ગઈ છેક થઈ. ચમ શું લેવાનું હતું તારે?
ચોપડીનું ધ્યાન રાખજે લોકો, કઈ જોઈ તમે મળી જ ના પડે.
હવે વર્તા આપણે રિટર્ન જઈશું તા. કાલ સવારમાં પાછા જઈશું તા. હા, શું ખાવું? લઈ લે, લઈ લે, ખાવા હોય તો. તો ફ્રેન્ડ્સ, આપણા વિપુલભાઈને સમોસા ખાવા છે. અહીંથી પેક કરાવી લે, ઘેરથી ખાજી, બરોબર ચાલશે ને? પેક કરાવી લો. ચાલો ફ્રેન્ડ્સ, વિપુલભાઈના સમોસા આવી ગયા ને આપણી ગાડી પડી છે હોમી ટ્રાફિક મેં. તો હવે જઈએ પેલી બાજુ, આ ગાડીઓ નીકળી છે. હે હા, ચલો, તુષારભાઈ ચાલવાના છે આપણે. બરાબર તુષાર, ગાડી આવે.
એમ્બ્યુલન્સ.
જો જો, આમ ટ્રાફિક થઈ જાય.
શોર્ટ.
આમ તો હો, એ તો આમ તો ટ્રાફિક થઈ જાય છે. ચાલો, આપણી ગાડી આવી ગઈ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, સીતારામ, welcome back to new blog. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે બધા મજામાં છો. તો આજે આપણે સવારના 10 વાગી ગયા છે ને જઈએ હવે કઈ
કલાક જવાનું હોય ઓર્ડર આવે ભણીને કઈ જવાનું છે.
જવાનું છે ચોલ્લા, કોઈની ઓર્ડર આવે છે. થઈ તુષારભાઈ બે એટલે બિલ્લી પકડતા પકડતા રહી ગઈ. એ ફાઇટિંગ થઈ ગઈ. મોટું કૂતરું આવી ગયેલું બિલ્લીનું હોમું. અને પપ્પા છે ને તે શું કરો છો?
આટલો બધી
ઘેર કારીગરી. ખાટલો ભરાય છે ભાઈ. પાટી ઢીલી થઈ ગયેલી એટલે ખાટલો ભરાય. આપણે કેટલી વાર? તો ચલો, હવે મોજા બોજા પહેરી દઈએ આપણે. પાટી નવી વણી કે એની જ?
ઢીલી થઈ ગયેલી, જૂની હતી પણ નવી જ છે.
એટલે ઉકેલી નાખીને ફરી ભરી દેવાનું, ટાઈટ થઈ જાય.
હા, ફરી ખેંચે રાખ.
આખો દાડો
હારા, વિપુલ તો આવશે ને હારથી તો જોજો, બરોબર? અમે આવીએ, થોડીક વાર લાગશે.
હો, વાંધો નહીં. તો રમવાનું
જો તુષારભાઈ તો બે ગયા છો ગાડી પર.
2 કલાક બેસી હેડવું.
હાર જોજો, હા, પેલો આવશે.
હા, વાંધો નહીં.
ચલો ફેમિલી આપણે. હા, કૂતરું. હવે બિલાડી ચેવી દોડેલી? અરે કૂતરું છે, બિલાડીને કૂતરું જેવું દોડેલું નહીં?
બિલાડો હતો. એ તો રહેશે જ. આ તો એ તો પપ્પા બહુ ટાઈમનો છે, બહુ ટાઈમનો બિલાડો છે.
હા, બધા જ બેસી રહે એટલે. હે, ગયડો થઈ ગયા ને. એટલે ચાવી લેતા આવજે, ચાવી આવી રહી, આવી રહી, આવી.
મળી મમ્મી.
ચાલો તારે હવે આપણે શ્રી ગણેશ કરીએ. એ શ્રી ગણેશ. બેટરી ઉતરી ગઈ.
મમ્મી નહીં આવી. મમ્મી આવી ગઈ.
મારું વધારે લેજે. આમાં આપણે થઈ ગયો, ફરી વિચાર કરીએ. કાલે મારે પોણી વાળો પડી જશે, થઈ જશે ફોન. કાલે પોણી વાળતો પોણી દબા દઈને પડી જાય તો કાલે જજો.
કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં, 1 લાખ પૂરા થઈ જશે એવી ભગવાનને પ્રાર્થના દિલથી.
હા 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 હા, thank you so much. તો ફ્રેન્ડ્સ, આપણે ચોલમજીને પાછા આવી ગયા છીએ ઘેર અને ઘેર આવ્યા ફરી હવે પાછું બીજે જવાનું આયોજન ગોઠવી દીધું છે.
આ વિપુલનો જાફરો લુગડો. વિપુલના નામ પાડી છે જાફરો.
વિપુલનું જાફરો લુગડો એટલે મળે ના તાને જાફરો શોધી આલવાનો એમ.
આનું નામ પાડી છે એને જાફરો.
તુષાર, તું તૈયાર?
નાટક કરે છે તુષાર.
હે
તમારે સ્વેટર લઈ લેવાનું છે, ચાલશે?
ના, હવે તો ગરમી લાગે, હવે નહીં ઠંડી લાગતી એટલી બધી, એટલે ચાલશે.
પણ તો તો વારે ઠંડી લાગશે.
હે શું ફ્રેન્ડ્સ, તુષારભાઈને એમને હવે જવાનું છે એમના મમ્માને ઘેર, એટલે તૈયાર થઈ ગયા છે, રેડીને આગળ નીકળી હો ગયા. લો એ બૂમો પાડે, વાંધો વાંધો નહીં, બૂમો પાડે છે.
વાદો.
ચાલો ગાઈસ, હવે આપણે પણ હવે તૈયાર થઈ ગયા એટલે હેડીએ. ચાય ભાભી.
तो दोस्तों, हम नानी के घर आ गए हैं और सब केले लाए थे तो छोकरों का एक एक बांट दिया है, तो दोस्तों सब खा रहे हैं।
કેટલું પછી
અક્ષરા, જય માતાજી.
जय माता दी। ये कीर्ति है।
જય માતાજી. કીર્તિ હે, કીર્તિ હે. તો ફાઇનલી મિત્રો, આપણે બરીબે પહોંચી ગયા છે મારા પિયરમાં અને એ બાજુ તુષારભાઈ ને વિપુલભાઈ લેસન કરવા પણ બેસી ગયા છે. ઘેરથી ચોપડીઓ લઈને આવ્યા છે. તો જો કેટલો બધો છોરો. હાર્દિકભાઈ પલોટી વાળા જઈ. જય માતાજી.
જય માતાજી.
ચલો, કઈ થડે.
કઈ ચડો લ્યા? એ હે, હજુ લાજો નહીં.
શેતુરો તોડવા જાય.
ચો લાજો?
આ પેલો જીરી ખે એ તોડે.
કાચો.
કાચો નહીં, પાકો હેલો રહ્યો. જો છે જો આ જો
એટલે હવે તે વિપુલ તો સેતુરો લાવ્યો.
જો.
તો ગાઈસ, ફાઇનલી આપણે તુષારના મામાના ઘેર પહોંચી ગયા છીએ અને આવતામાં જ તુષારભાઈ તો લેસન કરવા ગયા, વિપુલને બે, અને અમને રોધવાનું કામ લીધું. એટલે ટોમેટા કઈથી આણેલો?
તમારે મોડું થાય. હો.
અલી કારીગર કઈ.
અને ડીજે વાગે છે એટલે વિડીયો લોબો કરાય નહીં, કેમ કે અંદર સોંગ ઉમેરાઈ જશે. એટલે વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક છે ને
સબસ્ક્રાઇબ કરજો.
તો ફાઇનલી દોસ્તો, વિડીયો પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો વિપુલભાઈ, તુષારભાઈ કહી દો હેડો, વિડીયો સારો લાગે તો
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
બાય બાય, જય માતાજી.